એવું કહેવાય છે કે જો જરૂરિયાતમંદ વ્યક્તિની તમે મદદ કરો ને તો એનાથી મોટી પુણ્યનું કામ, સેવાનું કામ કોઈ જ નથી. અને આવા જ એક વ્યક્તિ એટલે સાવરકુંડલાના દિલાવર ખાન. વાત કરવી છે મારે આ ખમતીધર વ્યક્તિની, 70 વર્ષની ઉંમરના વ્યક્તિ કે જે રિક્ષા ચલાવે છે અને રિક્ષા ચલાવવાની સાથે સાથે એમની ખુમારી પણ એટલી છે કે જેટલા પણ લોકો કે જે બહારથી આવે છે સાવરકુંડલા, કોઈ પણ કામથી આવે છે, ખાસ કરીને જે લોકો દર્દીના સગાવાલા હોય છે કે પછી હોસ્પિટલના કામથી આવે છે, એ બધા જ લોકોને એ હોસ્પિટલ સુધી ફ્રીમાં સર્વિસ આપે છે. એમણે એમની રિક્ષા પાછળ મોટું એક બેનર લગાવ્યું છે અને જેમાં લખ્યું છે કે જેટલા પણ લોકો દર્દીઓ અથવા તો એમના સગાવાલા છે એ સરકારી હોસ્પિટલ જે છે ત્યાંનું તેની મુલાકાતે આવે છે, ત્યાં કોઈ પણ કામથી આવે છે, એ બધાને નિઃશુલ્ક સવારી કરાવે છે, કોઈ પણ જાતના ભેદભાવ વિના. અને આ અવિરત કામ એમણે 2021થી શરૂ કર્યું હતું અને હાલના દિવસોમાં પણ જેટલા પણ દર્દીઓ છે સાવરકુંડલામાં, જે પણ હોસ્પિટલ જવાનું હોય તો એમનું બધું કામ છોડીને સૌથી પહેલાં પ્રાયોરિટી પણ એને આપે છે. અને એટલું જ નહીં, આ સેવાના કાર્યમાં એ અડીખમ 70 વર્ષની ઉંમરે પણ જે મુજબનું ઉમદા કામ એ કરી રહ્યા છે, જે સરાહનીય છે. લોકો એને વખાણે છે એમના કામના પણ, જે મુજબના એ અત્યારે આટલી ઉંમરે પણ ખંતપૂર્વક કરી રહ્યા છે, સેવાનું કામ કરી રહ્યા છે. તો દિલાવર ખાન નામ જેવું એમનું છે એવું જ એમનું કામ.
સાવરકુંડલાના વતની છે અને 2021થી મેં ચાલુ કર્યું છે. આ 3 વર્ષ થઈ ગયા છે અને મારે ફ્રી અહીંયા ઉતારું છું સાહેબ, દર્દીને લાવું છું અને અહીંયા છોડી દેવાના. 15 ફેરા થઈ જાય કોઈ મને ઓછા દેખાય છે સાહેબ.
તમારો આ જીવન ખર્ચ, રિક્ષાનું ભાડું, રિક્ષાનો ખર્ચ કઈ રીતે નીકળે આખી વાત?
મારે પોતાની માથે ખર્ચ.
તો ફ્રી ઓફમાં તમે અહીં લોકોને લાવો છો, શું સેવા કરો છો, કઈ રીતે આખું તમને લાગે છે સેવા?
મને આમાં બહુ આનંદ થાય છે સાહેબ. આ કામગીરીમાં મને બહુ આનંદ છે.
બહુ જ ઓછા લોકો એવા હોય છે કે જે પોતાના નામ મુજબ કામ કરી જાય છે અને એમાં સાવરકુંડલાના આ જે નામ છે દિલાવર ખાન, એ હંમેશા આપણને યાદ રહી જાય એવું છે. એટલે કહેવાય કે કોઈની પણ જો તમે મદદ કરો નાની મોટી, એ ક્યારેક કયા રૂપમાં તમારી સામે આવીને ઊભી રહે ને એ આપણને પણ ખબર નથી હોતી. આવા જ વીડિયો જોવા માટે ફોલો કરો Vibes of India.